નમસ્કાર ખેડૂત મિત્રો હું Sudarshan farm chemical India private લિમિટેડમાં ફરજ બજાવું. મારું ટેરેટરી ગોંડલ. મ- મારું નામ ગોંડલિયા સાગર. હું દસ દિવસ પહેલા વેકરી ગામમાં પ્રફુલભાઈની વાડીએ મગફળીમાં ટાઈસોટ દવાનો ડેમોસ્ટ્રેશન કરાયેલો હતો દસ દિવસ પહેલા. તો આપણે ખેડૂત મિત્રોને પૂછી, પ્રફુલભાઈ, દસ દિવસ પહેલા ટાઈસોટ દવાનો ડેમો કરાવ્યો હતો, તો તમારું નામ પહેલા ખેડૂત મિત્રોને કહેજો ને, તમારું નામ.
પ્રફુલભાઈ ગોરધનભાઈ સોરઠિયા, ગામ વેકરી, તાલુકો ગોંડલ.
તમારું
જિલ્લો રાજકોટ.
અને મોબાઈલ નંબર નવ્વાણું સાત બાણું એકતાલીસ પાંચ છત્રીસ.
તો આ ટાઈસોટ દવાનો ડેમો કર્યો તમને હું હું ફેરફાર જોવા મળ્યો
આમાં જે ડેમો કર્યો છે બે ક્યારામાં એમાં નથી ટીકા ગેરું અ, ટીકા નથી ગેરું નથી અને પીરું પાન નથી પડતું.
હમ.
એકદમ ગ્રીનરી આવી છે.
ગ્રીનરીમાં સારું છે અને બીજા આમ પાંદડા ખરતા હોય એ કેવું
હા. આમાં નથી કરતા.
અને પાનનો ઘેરાવો ને એ બધું તો આ બીજા ખેડૂત મિત્રોને ટાઈસોટ દવા માટે હું ભલામણ કરશો
જોરદાર. આના ઓછામાં ઓછા બે રાઉન્ડ મારજો અને બે ફિકરથી હે ને આ દવા છાંટજો.
હમ. આજે આપણે પંદરમી ઓગસ્ટ છે એટલે સુદર્શન કંપનીએ તમારા માટે ડેમોનો ફીડબેક ગોઠવો તો ભારત માતા કી જય હિન્દ.
જય. જય હિન્દ. હિન્દ.